નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગુજરાતમાં ત્રાટકેલા મિની વાવાઝોડાએ લીધો 14નો ભોગ. ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવતા અચાનક ઠેર ઠેર કમોસમી વરસાદ તૂટી પડ્યો છે. છેલ્લા 2 દિવસથી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં માવઠું થયું છે. ગઈકાલે થયેલા માવઠાથી લોકોને મોટો માર પહોંચ્યો છે. તાજા આંકડા પ્રમાણે 53 તાલુકામાં પડેલા કમોસમી વરસાદથી 14 લોકોના મોત નીપજ્યા છે. આ આંકડા અલગ અલગ જગ્યાના છે. આમાં સૌથી વધુ 4 મોત ઝાડ પડવાથી થયા છે. ગઈકાલે 53 તાલુકામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. સાંજે 6 વાગ્યા બાદ શરૂ થયેલા વરસાદે રાજ્યમાં જાનમાલની ભારે હાનિ પહોંચાડી છે. હાલ જે વિગતો સામે આવી છે તે મુજબ વાવાઝોડા સાથે ત્રાટકેલા વરસાદને કારણે રાજ્યમાં 14 લોકોના મોત થયા છે. આ 14 લોકોમાં કયા જિલ્લાના કેટલા લોકોના મોત થયા છે તેની વિગતો અહીં આપવામાં આવી છે. ગુજરાતમાં જ 14 લોકોના મોત થયા છે. તેમાંથી 3 લોકોના મોત વીજળી પડવાથી, 4 લોકોના મોત ઝાડ પડવાથી, એક વ્યક્તિનું મોત દિવાલ પડવાથી, એકનું મકાન તૂટી પડવાથી, એકનું છત તૂટી પડવાથી, બેનું કરંટ લાગવાથી અને એકનું હોર્ડિંગ્સ પડવાથી મોત થયું છે. સૌથી વધુ 3 મોત વડોદરામાં થયા છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.